દુર્ગાપુર જીઆઇડીસી પાસે પદયાત્રીઓ માટેના સેવા કેમ્પનો પ્રારંભ કરાયો. માંડવી તાલુકાના દુર્ગાપુર ચોકડી પાસે જીઆઈડીસી એસોસિએશન દ્વારા માતાનામઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો પ્રારંભ શ્રી મહંત ચતુરાનંદ ગિરિજી મહારાજ (કરપાત્રી) ના હસ્તે કરવામાં આવ્યું હતું. જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ વિપુલભાઈ ભાનુશાલી, એસોસિએશનના ઉપપ્રમુખ કિરીટભાઈ પટેલ, રમેશભાઈ ગઢવી, વિશનજી જોશી, હરેશભાઈ રાજગોર, હરજીભાઈ ગઢવી તેમજ જીઆઈડીસીના વિવિધ યુનિટના સંચાલકો અને બહોળા સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કિરીટ વસંતભાઈ પટેલ, કચ્છ બેન્ટોકલે જીઆઈડીસી એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ફરજ નિભાવું છું. આજ રોજ અહીં જે માતાજીનો કેમ્પનું આયોજન કરેલ છે તે જીઆઈડીસી એસોસિએશન છેલ્લા 8 વર્ષથી આ આયોજન કરી રહ્યા છીએ અને વિપુલભાઈ ભાનુશાલી જી આ એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે. તેના નેજા હેઠળ છેલ્લા ઘણા વર્ષોથી આ જીઆઈડીસી એસોસિએશન માતાજીના કેમ્પ હોય કે ગાયોનો ચારાનું કામ ખૂબ જ સારી રીતે એસોસિએશન અહીં કરી રહ્યું છે અને બાપુ પણ અહીં બિરાજમાન છે, તો તેમના આશીર્વાદ હંમેશા અમારા એસોસિએશન ઉપર રહ્યા છે. તેના નેજા હેઠળ એસોસિએશન ખૂબ જ સારા કાર્યો કરે છે અને હંમેશા કરતું રહેશે. આ કાર્યક્રમમાં જોઈએ તો મેન તો આ બાપુ અહીં બિરાજમાન છે. તેમના નેજા હેઠળ અમારા જીઆઈડીસી એસોસિએશનના પ્રેસિડેન્ટ વિપુલભાઈ તેમજ મંત્રી શ્રી રમેશભાઈ ભાનુશાલ, રમેશભાઈ ગઢવી તેમજ જીઆઈડીસી એસોસિએશનના કારોબારી સભ્યો અને જીઆઈડીસીના જે પણ પ્લાન્ટ કાર્યરત છે તેમના બધા સભ્યો અહીં હાજર રહી અને સેવા આપી રહ્યા છે.
મારું નામ હરેશ પ્રેમજી રાજગોર, ગામ રાજડા. અત્યારે નવાવાસના ચાર રસ્તા ઉપર, માંડવી નવાવાસના રસ્તા ઉપર ચાર ઉપર અહીંયા કેમ્પનું આયોજન કરેલું છે અને આપણા ચતુર્ગીરી બાપુના હસ્તે. અને વાસ્તવિક આવી પ્રવૃત્તિથી શું છે કે આપણો હિન્દુ ધર્મ એ વિશેનો ખ્યાલ અને એની જે આસ્થા છે આ એક ટકી રહે, કારણ કે અત્યારનો માલ અને પશ્ચિમી વાયરાના હિસાબે આપણી જે ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં થોડીક ખોટપ આવી રહી છે. તો આવા કાર્ય થકી વાસ્તવિકતા હિન્દુ ધર્મ વિશે એ સજાગ થશે અને આવા કાર્ય થકી આપણી વાસ્તવિકતા સંસ્કૃતિ છે જે એ ટકી રહેશે અને વાસ્તવિક આવી કાર્ય કરવું ખરેખર મારા દ્રષ્ટિએ જરૂરી છે. જય માતાજી.